નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. બંગાળી હોળી બસંત ઉત્સવની ભરૂચના બંગાળી ભાઈઓ બહેનો દ્વારા પરંપરાગત ઉજવણી કરવામાં આવી. રવિન્દ્ર સંગીત સાથે રંગોની છોડો સહિત રંગારંગ રેલીમાં બંગાળી પરિવારજનો જોડાયા. ભરૂચમાં વસતા બંગાળી પરિવારજનો દ્વારા બંગાળની સાંસ્કૃતિક ઓળખ સમા બસંત બંગાળી હોળીની રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. બંગાળી સમાજ સર્બોજનીન શરદોત્સવ સમિતિ ઝાડેશ્વર દ્વારા રવિન્દ્રનાથ ઠાકુર દ્વારા શરૂ કરાયેલ બસંત ઉત્સવ એટલે કે બંગાળી હોળી ઉત્સવની બંગાળી પરંપરાને જાળવી રાખી નવી પેઢીમાં પણ તેના સંસ્કારનું સિંચન થાય તેવા આશય સાથે છેલ્લા અગિયાર વર્ષથી ઉજવણી કરવામાં આવે છે. જેના અંતર્ગત ઝાડેશ્વર રોડ પર આવેલ મલ્ટીપ્લેક્સ ખાતેથી રંગારંગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બંગાળી રવિન્દ્ર સંગીતના તાલે બંગાળી ભાઈઓ બહેનો પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી રંગોની છોડો ઉડાવતા બંગાળી સંસ્કૃતિને ઉજાગર કરતા જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સોમા નંદી, આનંદિતા મંડલ, અનંતો ઘોષ, ઝુમા મૈતી સહિતના અન્ય અગ્રણીઓએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Bharuch.
सुप्रभात सबको। मैं आनंदिता मंडल। आज हम झाड़ेश्वर दुर्गा पूजा कमेटी से सब एकत्रित हुए हैं बंगाली मीन्स बसंत उत्सव कुछ अलग तरीके से पालन करने के लिए। शांति निकेतन में विश्व कवि रविंद्रनाथ टैगोर शुरुआत किए थे बसंत उत्सव का। शांति निकेतन में बसंत उत्सव कोई धार्मिक भाव से नहीं होता है, बल्कि प्रकृति का रंग को रंग रूप को आ, पालन करते हैं। हम ये उत्सव में कोई भी धर्म या जाति के लोग शामिल होते हैं, इसलिए ये एक मिलनोत्सव है जो हम आज गुजरात का भरूच में प्रदर्शित करना चाहते हैं। बसंत उत्सव का सबको हार्दिक शुभकामनाएं।
નમસ્કાર, સુપ્રભાત. સાર્વજનિક શારદોત્સવ કમિટી ઝાડેશ્વર તરફથી અરુણ નંદી બોલું છું. આપણે બધા બંગાળી સમાજનો સદસ્યો અહીંયા ભેગા થઈને રવિન્દ્રનાથ ટેગોર, જે વિશ્વ કવિ તરીકે ઓળખે છે બધાને, બધા એને ઓળખે છે, એનું શરૂઆત એ જે જે રીતે શરૂઆત કર્યો એ રીતે આપણે ભરૂચમાં બી એનું પ્રથા પ્રસ્થાપિત કરવા માટે આ આપણે અહીંયા બધા ભેગા થઈએ છીએ અને અહીંયાથી રવિન્દ્રનાથ ટેગોરનું સંગીત ના એનું નૃત્ય કરતા કરતા આપણે આઇનોક્સની સામેથી સાંઈબાબા મંદિર સુધી આપણે જઈશું ને ત્યાં બધા ભેગા થઈને બધા હોલી રમીને બધા પછી ઘરે જઈશું. Thank you.